નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સાયખા જીઆઈડીસી સ્થિત વિસાલિયાકરની ફાર્મા કંપનીમાં બોઇલર બ્લાસ્ટમાં બે કામદારના મોત, એકની શોધખોળ ચાલુ. આસપાસની કંપની સહિતના ચોવીસ કામદારોને નાની મોટી ઈજા. કંપનીમાં દસ જેટલા કામદારો કામ કરી રહ્યા હતા. સ્થાનિક અગ્રણીઓના કંપની સંચાલકો સામે ગેરકાયદેસર કામગીરીના આક્ષેપોથી ખળભળાટ મચ્યો. હાંસોટના પંડવાઈની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના શેરડી પિલાણ સિઝનનો શુભારંભ કરાયો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. સુગરના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નીરુબેન પટેલના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પિલાણ શરૂ કરાયું. અંકલેશ્વરના રિયાન્સ મકવાણાએ રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો. રિયાન્સ મકવાણા રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેશે. અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ વિભાગ દ્વારા ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી વચ્ચેના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઉભેલ અડચણરૂપ લારી ગલ્લાઓના દબાણો દૂર કરાયા.
વાગરા નજીક આવેલ સાયખા જીઆઈડીસીમાં એક કંપનીમાં મધરાતે પ્રચંડ બ્લાસ્ટ થતા છ કિલોમીટરનો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. ચોવીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત બનતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બે કામદારોના મોત નીપજ્યા હતા. ઘટના સ્થળે વહીવટીતંત્ર દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી.
સાયખા સ્થિત વિસાલિયાકરની ફાર્મા કંપનીમાં મોડી રાત્રે જોરદાર બ્લાસ્ટ થવા પામ્યો હતો. બ્લાસ્ટની તીવ્રતા એટલી બધી ભયાનક હતી કે છ કિલોમીટરનો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. મોડી રાત્રિના બનેલ દુર્ઘટનાને પગલે વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર કંપનીમાં દસ કામદારો કામ કરી રહ્યા હતા, જે પૈકી પોલીસે સાત કામદારોની ઓળખ કરી હતી, જ્યારે ત્રણ કામદારોની શોધખોળ આદરી હતી. જે પૈકી સવારે આઠ કલાકના કંપની કમ્પાઉન્ડમાંથી ભડથું થઈ ગયેલા એક ડેડ બોડી મળી આવી હતી, જ્યારે બીજી ડેડ બોડી કમ્પાઉન્ડના ઉપરના ભાગેથી શોધવામાં સફળતા મળી હતી. જો કે આ લખાઈ રહ્યું છે ત્યારે ત્રીજા કામદારની શોધખોળ ચાલુ છે. કંપનીમાં થયેલ ધડાકાને કારણે આજુબાજુની કંપની સહિત ચોવીસ કામદારોને નાની મોટી ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને એસડીએમ, મામલતદાર, સેફ્ટી અધિકારી અને જીપીસીબીના કર્મીઓ સ્થળ પર દોડી જઈ કામગીરી હાથ ધરી હતી. પ્રચંડ બ્લાસ્ટની અસર સોથી એકસો પચાસ મીટરની ત્રિજ્યામાં આવેલ કંપનીઓમાં થતાં અનેક કંપનીના સ્ટ્રક્ચરને નુકસાન થવા પામ્યું હતું. વિસાલિયાકરની ફાર્મા કંપનીની બાજુમાં આવેલ યોબાઈ કંપનીને બ્લાસ્ટની અસર થતાં મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. બ્લાસ્ટને પગલે આખી કંપની મલબામાં ફેરવાઈ જવા પામી હતી. આ લખાઈ રહ્યું છે ત્યારે ઘટનાના સ્થળે બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. કાટમાળ હટાવવાની કામગીરી સાથે જોખમી કેમિકલ ન હોવાથી મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી. કંપનીઓમાં બનતી અકસ્માતની ઘટનાઓ પર કંટ્રોલ લાવવા સેફ્ટી વિભાગ અસરકારક પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજ રોજ હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજે સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી, અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાળા આવે છે જે જીપીસીબી અહીંયા આગળ, ફેક્ટરી ઇન્સ્પેક્ટરને એ લોકો પણ. આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
કેટલા ટાઈમથી ફેક્ટરી ચાલુ હતી?
આ ચાર મહિનાથી ચાલુ હતી ફેક્ટરી, લાયસન્સ વગર ચાલુ હતી ચાર મહિનાથી. તોય કોઈને ખબર જ ના પડી કે એનું લાયસન્સ છે કે નહીં. કોઈ જોવા જ નથી આવ્યું આ બાજુ, એમ જ ચલાવતા હતા આ લોકો.
કેટલા લોકો મળ્યા હશે અંદાજે?
આમાં નવ લોકો ટોટલ હતા અંદર, એમાંથી ત્રણની ડેથ થઈ ગઈ છે અને બીજા બધા હોસ્પિટલાઇઝ છે હમણાં.
અચ્છા, હજુ શું શોધખોળ ચાલુ છે બીજી બોડી?
હજુ શોધખોળ ચાલુ છે બીજી.
ને આની અસર કેટલા કિલોમીટર સુધી થયો હતો બ્લાસ્ટ?
અને દસ કે પંદર કિલોમીટર સુધી અસર થઈ છે, બધા ગામમાં બી અસર થઈ છે આની.
કેવી રીતના અસર થઈ છે?
અહીંયા કોઈના હે હા, ધરતીકંપ છે, ધરતીકંપની કેવી ઇફેક્ટ આવે એ રીતના ઇફેક્ટ આવેલી છે આજુબાજુના ગામની અંદર. ને આજુબાજુની ઇન્ડસ્ટ્રી તો તમે જુઓ જ છો, આ બધી ફેક્ટરી ને બધું. અહીં કોઈ જાતનું કાયદેસર રીતની કોઈ કાર્યવાહી રીતના છે જ નહીં આગળ. બધું અદ્ધર ચાલે છે. જીઆઈડીસીમાં કોઈ બી જગ્યાએ ખાડા પડી જાય છે, ગટર લાઈનો ખુલ્લી છે બધી. અહીં આગળ જીઆઈડીસીની અંદર પચાસ ટકા પ્લોટ એવા છે કે જ્યાં પ્લોટની અંદર આ લોકોએ રેસિડન્સી કર્યું છે, ફેક્ટરીના પ્લોટની અંદર રેસિડન્સ કરેલું છે આ લોકોએ.
આ બધી સમસ્યાનું શું તમે ઉચ્ચ ઉચ્ચ સ્તરીય કઈ રજૂઆત કરી છે?
એક વાર નહીં, દસ વાર કરી છે, પણ એનું કોઈ નિરાકરણ નથી. જીપીસીબી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર આ બધા આવે છે, પાણીનો સેમ્પલ લે છે ને અહીંયાથી નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ.
આપણે તરફથી શું કાર્યવાહી થઈ રહી છે, ખાલી એટલું તો કહો સર અમને.
હા, એમ
આટલી મોટી ઘટના છે સર, કંઈક તો જીપીસીબી નું સ્ટેટમેન્ટ જોઈએ ને સર.
જુઓ, અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
આ ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતું, એવી કોઈ હીટ બી મળી છે?
જો ચાલો, એ અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને રિગાર્ડિંગ.
હાંસોટના પંડવાઈની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના શેરડી પિલાણનો શુભારંભ કરાયો હતો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સુગરના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નીરુબેન પટેલના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા શેરડી પિલાણનો પ્રારંભ કરાયો હતો.
હાંસોટ તાલુકાના પંડવાઈ ગામ પાસે આવેલ અને હાંસોટ, અંકલેશ્વર, વાલિયા, ઓલપાડ, માંડવી અને માંગરોળ તાલુકાની જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી દ્વારા આજરોજ સુગરના ચેરમેન અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સુગર વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નીરુબેન પટેલના હસ્તે પૂજા અર્ચના અને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા શેરડી પિલાણ સિઝનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ચાલુ પિલાણ સિઝનમાં પંડવાઈ સુગર દ્વારા આશરે પાંચ પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટન શેરડીના પિલાણનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદના કારણે દસથી બાર દિવસ મોડી પિલાણ સિઝનની શરૂઆત થઈ છે. આ શેરડી પિલાણના પ્રારંભ પ્રસંગે સુગરના ચેરમેન અને રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ચાલુ વર્ષે જે સભાસદોની શેરડી સુગર ચાલુ થયા પહેલા અકસ્માતે બળી ગયેલ છે તેમની બળી ગયેલી શેરડીમાંથી બળેલી શેરડીની કપાત કરવામાં આવશે નહીં અને તેમની સારી શેરડીના ભાવ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સુગરના ડિરેક્ટર હર્ષદ પટેલ, હિતેન્દ્ર પટેલ, નટવર વસાવા સહિતના ડિરેક્ટરો, સુગરના managing director Mukesh Patel, works manager Dilip Chaudhary સહિત સુગરના અધિકારીઓ, કર્મચારીઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે આજ રોજ એનો શુભારંભ કરવામાં આવ્યો છે. મારા વાઇસ ચેરમેન અનિલભાઈ દ્વારા પૂજા અર્ચના કરીને આજથી નવી સિઝનનું શુભારંભની શરૂઆત થઈ છે. ત્યારે આમ સુગર ફેક્ટરી ઓક્ટોબરના પંદરમી પછીની શરૂઆત થતી હોય છે, પરંતુ ચાલુ સાલે અવિરત વરસાદ પડવાને કારણે, કમોસમી વરસાદ છેલ્લે પડવાને કારણે સુગર ફેક્ટરી દસ બાર દિવસ લેટ શુભારંભ થયો છે. ત્યારે તમામ લોકોની શેરડી સમયસર કાપીને ક્રશિંગમાં અમે લાવીશું. સાથે સાથે સારા ભાવો મળે એ પ્રકારના પણ અમે કાળજી રાખી છે. જે સભાસદોની સુગર ફેક્ટરી ચાલુ થાય પહેલાં પંદર દિવસ, મહિનો પહેલાં જે અકસ્માતે શેરડી જે બળી ગઈ છે, એના પણ અમે બળેલીના શેરડીના પૈસા અમે કાપવાના નથી. જે સારી શેરડી છે એ સારી શેરડી પ્રમાણે એને ભાવ આપીશું, કારણ કે જોયું છે કે ચાલુ સાલે અને એની આગલી સિઝનમાં, એટલે કે ઉનાળાનું ડાંગર અને અત્યારે ચોમાસું ડાંગર, બંને ડાંગર વખતે આ કમોસમી વરસાદ પડવાને કારણે ખૂબ નુકસાન થયું છે અને અધૂરામાં પૂરું અત્યારે આવા લોકોની શેરડી પણ જ્યારે સળગી ગઈ ત્યારે એ તમામને અમે જે ભૂતકાળમાં બળેલી શેરડીના જે પૈસા કાપીને આપતા હતા, એમાં અમે એમને પૂરેપૂરું જે ભાવ આવે એ ભાવ એમને આપીશું.
અંકલેશ્વરના ધોરણ સાતમાં અભ્યાસ કરતા રિયાન્સ રાજેશ મકવાણાએ રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સેફ્રોનમાં રહેતા રાજેશભાઈ મકવાણાનો પુત્ર રિયાન્સ સ્વામી વિવેકાનંદ એકેડમીમાં ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. રિયાન્સને રમતગમતમાં લોંગ ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ભારે રુચિ હતી.
રેયાંશની આ રમત પ્રત્યેની રુચિ જોઈ તેના પિતા રાજેશ મકવાણાએ અંકલેશ્વરની જીમખાનામાં કોચ વાજિદ પઠાણ પાસે સોફ્ટ ટેનિસમાં કોચિંગમાં મૂક્યો હતો, જ્યાં કોચિંગ લેવાનું શરૂ કર્યું હતું અને રેયાંશે સોફ્ટ ટેનિસમાં કોચિંગ લઈ અને ખેલ મહાકુંભ તેમજ ટેનિસ પ્રીમિયર લીગ સહિતની ટુર્નામેન્ટમાં ભાગ લઈ વિજેતા બન્યો હતો. બાદમાં સ્કૂલ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ગત તારીખ આઠમી નવેમ્બરના રોજ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટનું ભરૂચ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેયાંશે રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં અંડર ફોર્ટીનમાં ભાગ લીધો હતો. આ સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં રાજ્યમાંથી સોળ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં રેયાંશે બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે. રેયાંશ આગામી ડિસેમ્બર માસમાં મધ્યપ્રદેશના દેવાસમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે અને રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસલ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મારું નામ રાજેશ મકવાણા છે. મારા છોકરાનું નામ રેયાંશ મકવાણા છે. તે સોફ્ટ ટેનિસ અને લોંગ ટેનિસમાં ઘણા સમયથી રુચિ દેખાવતો હતો. એના માટે મેં એને અંકલેશ્વર જીમખાના જોઈન્ટ કરાવ્યું. ત્યાં વાજિદ સર પાસે એણે કોચિંગ લીધી. વાજિદ સર પાસે કોચિંગ લઈને ઘણી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી ને ઘણી જગ્યાએ એ વિજેતા પ્રાપ્ત થતો હતો. ત્યાર ત્યારબાદ એણે એસજીએફઆઈની ટુર્નામેન્ટ સિક્સટી નાઇનમાં જે સિક્સટી નાઇન અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી, તેમાં એ બ્રોન્ઝ મેળવીને ગુજરાતનું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે અને ત્યાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા જિલ્લાનું નામ આખા દેશ લેવલે ટોપ કરશે એવી મને આશા છે.
મારું નામ રેયાંશ મકવાણા છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે. મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે. હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર ફોર્ટીનમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ વિભાગે એકાએક રહેણાંક વિસ્તારમાં બિન અધિકૃત દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાતા દબાણકર્તાઓમાં નાસભાગ મચી જવા પામી હતી.
અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં રોડ સાઇડ ઉપરના લારી ગલ્લાવાળાઓના દબાણોને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સત્તાધીશો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. નોટિફાઈડ વિસ્તારના સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી વચ્ચેના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઉભેલી અડચણરૂપ લારી ગલ્લાઓના દબાણો દૂર કરાયા હતા. બપોર બાદ દબાણો હટાવો ઝુંબેશ હાથ ધરાઈ હતી. ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરી માર્ગ ખુલ્લા કરવાની શરૂઆત થઈ હતી. જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા તેમજ બિનઅધિકૃત રીતે ઊભા થયેલા લારી ગલ્લા અંગે મળેલી વ્યાપક ફરિયાદોને આધારે નોટિફાઈડ ચીફ ઓફિસરે દબાણ હટાવવાની કામગીરી સિક્યુરિટી વિભાગ સાથે રાખી કરી હતી. દબાણ ટીમોએ સરદાર પાર્કથી લઈ પાંચસો ક્વાર્ટર્સ વિસ્તારમાં જાહેર માર્ગ પર અડચણરૂપ લારી ગલ્લા તેમજ અન્ય હાટડીઓ દૂર કરી હતી. બિન અધિકૃત દબાણો કરેલી લારીઓ ટીમોએ ઉઠાવી ટ્રેક્ટરમાં ભરી સીઝ કરી હતી. આ કામગીરી દરમિયાન જીઆઈડીસી પોલીસની એક ટુકડીએ ચાંપતો બંદોબસ્ત જાળવ્યો હતો. આ દબાણ હટાવવાની કામગીરીને પગલે અડચણરૂપ દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
નમસ્કાર, અ, ચિંતન પટેલ, ચીફ ઓફિસર, અંકલેશ્વર. આપ સૌને જણાવતા અ, જણાવવાનું કે નોટિફાઈડ દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં જે અ, બિનઅધિકૃત રીતે ગલ્લાઓ જે મૂકેલા હતા રોડની બાજુમાં, એને હટાવવાનું કાર્ય છેલ્લા બે દિવસથી ચાલુ છે, જેને હટાવીને અમે એ, અ, આશરે પચાસ જેટલા ગલ્લા અમને અ, ઉપાડીને અમારે જે સ્ટોર રૂમ છે ત્યાં અમે મૂકેલા છે. અને અ, આપના ટીવીના માધ્યમ દ્વારા આપ સૌને વિનંતી કરું છું કે રહેણાંક વિસ્તારમાં કોઈપણ જાતનું અનધિકૃત રીતે જે જો ગલ્લા હોય આપશ્રીઓના, તો તાત્કાલિક ધોરણે હટાવી લેવા વિનંતી છે, અન્યથા નોટિફાઈડ દ્વારા તે હટાવી દેવામાં આવશે. ધન્યવાદ.
ભરૂચ જિલ્લામાં પ્રસિદ્ધ તીર્થસ્થળ શુકલતીર્થ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજે ચારથી પાંચ લાખ યાત્રિકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
યાત્રાળુઓને ભરૂચથી શુક્લતીર્થ સુધી પહોંચવા માટે જરૂરી એસટી વિભાગ દ્વારા વિશેષ આયોજન હેઠળ ત્રણ દિવસ માટે વધારાની બસોની ફાળવણી કરવામાં આવી હતી. કુલ બાવન બસો દ્વારા ત્રણસો ને એંસી ટ્રીપો કરાવવામાં આવી, જેના માધ્યમથી અંદાજે અગિયાર હજાર મુસાફરોએ મુસાફરીનો લાભ લીધો હતો. ત્રણ દિવસ દરમિયાન આ બસોએ કુલ નવ હજાર કિલોમીટરના અંતર કાપીને રૂપિયા ચાર લાખની આવક નોંધાવી હતી. જોકે ગત વર્ષે આ મેળામાં એકવીસ હજાર જેટલા મુસાફરોએ એસટી સેવાનો લાભ લીધો હતો, જેના મુકાબલે આ વર્ષે આશરે સુડતાલીસ પોઈન્ટ બાસઠ ટકા મુસાફરીમાં ઘટાડો નોંધાયો છે. મેળાની અવધિ દરમિયાન વધારાની બસ સેવાઓનું આયોજન ભરૂચ ડિવિઝન અને ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક અમલમાં મુકાયું હતું, જેનાથી મેળામાં આવતા યાત્રિકોને સહેલાઈથી પરિવહન સુવિધા મળી શકી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ વિભાગ દ્વારા શુક્લતીર્થના મેળાનું આયોજન કરેલું હતું, જેમાં મુસાફરો દ્વારા પણ સારો પ્રતિસાદ મળવા પામેલો છે. સમગ્ર સંચાલન દરમિયાન ચાર, પાંચ અને છ ત્રણ દિવસ એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલું, જેમાં બાવન બસોના ઉપયોગ થકી ત્રણસો એંસી ટ્રીપોનું સંચાલન હાથ ધરવામાં આવેલું, જેમાં સાડા આઠ હજાર કિલોમીટર બસની મુસાફરી થવા પામેલી છે અને ચાર લાખની આવક મળવા પામેલી છે, જેમાં અગિયાર હજારથી વધુ મુસાફરોએ તેનો લાભ લઈ શુક્લતીર્થ મેળામાં ગયેલ છે.
અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ પાસેની પદ્માવતી નગરમાં ધનલક્ષ્મી કિરાણા સ્ટોરમાંથી ભરૂચ એસઓજી પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા એક શખ્સની અટકાયત કરી રૂપિયા બાર હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પદ્માવતી નગરમાં આવેલ ધનલક્ષ્મી કિરાણા સ્ટોર નામની દુકાનમાં શ્રવણ ખરીદ નામનો શખ્સ ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા ગેસ રિફિલિંગ કરતા શ્રવણ ખટીકને ઝડપી લીધો હતો. પોલીસે દુકાનમાંથી નાની મોટી સાત નંગ ગેસની બોટલ, ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી કુલ રૂપિયા બાર હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામ પાસેના કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ ચારમાં પ્લોટ નંબર એ પંદરમાં આવેલ ગોડાઉનમાંથી રૂરલ પોલીસે અનધિકૃત રીતે સંગ્રહ કરેલ હેઝાર્ડ વેસ્ટ, લિક્વિડ વેસ્ટ અને જ્વલનશીલ મટીરીયલના બેરલો સાથે એક શખ્સની ધરપકડ કરી હતી અને એક શખ્સને વોન્ટેડ જાહેર કરી રૂપિયા બે લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ દઢાલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન જીતાલી ગામ પાસે કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ ચારમાં એ પંદર પ્લોટમાં આવેલ ગોડાઉનમાં જ્વલનશીલ કેમિકલનો અનઅધિકૃત જથ્થો અસુરક્ષિત રીતે સંગ્રહ કરેલો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે ગોડાઉનમાં તપાસ કરતા ફાયર સેફ્ટી વિના ડ્રમ અને બેગમાં હેઝાર્ડ વેસ્ટ તથા પ્રવાહી વેસ્ટ અને જ્વલનશીલ મટીરીયલના તેતાલીસ નંગ બેરલો મળી આવ્યા હતા. પોલીસે ગોડાઉનમાંથી જીતાલીની શિવલીલા સોસાયટીમાં રહેતા દીપુ મંડલની અટકાયત કરી રૂપિયા બે લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી જહાંગીર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જંબુસર નગરમાં એક જ રાતમાં બજાર વિસ્તારમાં મકાનોના તાળા તૂટ્યા હતા. જંબુસર બજારમાં શેઠ ખડકી અને ગોકળ લાલાની ખડકીમાં લાખોના મુદ્દામાલની ચોરી થવા પામી હતી.
પ્રાપ્ત વિગતો અનુસાર જંબુસર બજાર વિસ્તારમાં શેઠ ખડકીમાં રહેતા હિતેશચંદ્ર વિનોદચંદ્ર ચોકસી તેમજ ગોકળલાલાની ખડકીમાં રહેતા અજયભાઈ ઝુમખાવાલાના બંધ મકાનને ચોરોએ નિશાન બનાવ્યા હતા. મકાન માલિકો બહાર ગામ ગયા હોય તેનો લાભ ઉઠાવી બેફામ બનેલા ચોરો સોનું, ચાંદી સહિત રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. વારંવાર જંબુસર નગરમાં થતી નાની મોટી ચોરીઓ જંબુસર પોલીસ માટે પડકારરૂપ બની છે. ચોરીની ઘટના બહાર આવતા જંબુસર પોલીસ ઘટના સ્થળે પહોંચી તલસ્પર્શી તપાસ ચલાવી રહી છે. તસ્કરોને ઝડપી પાડવા ડોગ સ્ક્વોડ અને એફએસએલ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની ટીમો કામે લાગી છે. જોવું જ રહ્યું કે હવે ચોરોને ઝડપવામાં સફળતા મળે છે કે કેમ.
નર્મદાના તિલકવાડા તાલુકાના દેવલિયા રાજપીપળા હાઈવે પર અકસ્માતમાં બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી.
દેવલિયાથી રાજપીપળા ઉંચાદ ગામના પાટિયા પાસે એક્ટિવા અને ફોરવ્હીલ વચ્ચે અકસ્માત સર્જાતા એક્ટિવા પર સવાર બે વ્યક્તિઓને ગંભીર ઈજા થઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઘાયલ વ્યક્તિઓને તિલકવાડા સરકારી દવાખાનામાં રિફર કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ એક ફોરવ્હીલ અમદાવાદથી રાજપીપળા તરફ જતી હતી. તે સમયે એક્ટિવા સવાર વ્યક્તિ અચાનક ઉચાદ ગામ બાજુ ટર્ન મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં દેવલિયા પોઈન્ટના પોલીસ કર્મચારીઓ અકસ્માત સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત લોકોને સરકારી દવાખાનામાં પહોંચાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કાવી રિંગ રોડ ઉપર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. રોડની બાજુમાં આવેલ ખુલ્લી ગટરમાં બાઇક સવાર ખાબકતા પગ ભાંગી જવાથી ઈજાગ્રસ્ત થયા હતા.
મળતી માહિતી મુજબ લીમજ ગામના હસમુખ સિંધા નામના વ્યક્તિ સવગણ સોસાયટીની સામેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક ખુલ્લી ગટરમાં બાઇક સહિત ખાબકી ગયા હતા. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક મદદરૂપ થઈ એકસો આઠ ઇમરજન્સી સેવા મારફતે ઇજાગ્રસ્તને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડ્યા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. તેમને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. શહેરમાં ખુલ્લી ગટરોને કારણે વારંવાર આવી દુર્ઘટનાઓ બનતી હોવાની ફરિયાદ ઉઠી રહી છે.
સ્થાનિક લોકોની માંગણી છે કે તંત્ર તાત્કાલિક ખુલ્લી ગટરોનું સમારકામ કરે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે યોગ્ય પગલાં ભરે. તંત્રની બેદરકારીના કારણે મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ લે, સવાલ લોકો વચ્ચે ઉઠ્યો છે. ત્યારે ઈજાગ્રસ્તને પૂછવામાં આવતા તેઓએ કોઈક ફોરવ્હીલ ગાડીવાળાએ ટક્કર મારી છે તેમ જણાવ્યું હતું. જ્યારે જંબુસર પોલીસ દ્વારા તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
હા, મારું નામ હસમુખભાઈ,
હમ કઈના રહેવાસી છો?
લીંબના રહેવાસી છું.
તો આ.
જીઆઈડીમાં નોકરી કરું છું. મારી છોકરીને સાડા ત્રણની બસમાં આવતી હતી, એને લેવા આવેલો. સૌગાન સોસાયટી આગળ પાછળથી ફોર વ્હીલવાળા ટક્કર મારીને નાસી ગયો અને મને ખાડામાં ફેંકી દીધો. મારો પગ ફ્રેક્ચર થઈ ગયો.
ટંકારિયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરાયેલ મંગળવારી હાટ બજારને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. મંગળવારી બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે.
ભરૂચના ટંકારિયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મંગળવારી હાટ બજારને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગત તારીખ સાતમી ઓક્ટોબરના રોજ ગામના ખરી મેદાનમાં મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ રાહત દરે મળી શકે તે શુભાશય સાથે મંગળવારી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘરવખરીનો સામાન લેવા ઉમટી પડ્યા હતા. મંગળવારી હાટ બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાટ બજારના સફળ આયોજન માટે પંચાયતના સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ, ડેપ્યુટી સરપંચ સફરાન ભૂતા, સદસ્યો તેમજ આગેવાનોને શ્રેય મળી રહ્યો છે. હાટ બજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન ભૂતાની ચાવીરૂપ ભૂમિકા રહી છે. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે.
અસલામ વાલેકુમ. આજ રોજ ટંકારિયા મંગળવારી હાટ બજાર જે લગભગ એક મહિનાથી શરૂ કરેલી છે, ટંકારિયા તેમજ આજુબાજુના લગભગ પંદરથી વીસ ગામોના લોકો, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, બહુ સારી રીતે મંગળવારી બજારનો ફાયદો ઉઠાવે છે. લગભગ બસો પચાસથી બસો સિત્તેર જેટલા વેપારીઓ ટંકારિયા હાટ બજારમાં ભાગ લે છે અને વેપારીઓને પણ રોજીરોટી માટે બહુ સારો મોકો મળે છે અહીંયા. અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રાજી થઈને જાય છે ટંકારિયા હાટ બજારથી. ટંકારિયા હાટ બજાર શરૂ કરવાથી વેપારીઓની સાથે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લોકો અને ગ્રામ પંચાયતને એક આવકનો સ્ત્રોત ઊભો થયો છે. આમાં અમારા મિત્ર મંડળ તથા અમારા પંચાયતના સદસ્યો અને ગામ લોકોનો પણ અમને ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે.
અત્યાર સુધીમાં ગ્રામજનોનો પ્રતિસાદ કેવો રહ્યો?
ગ્રામજનોમાં એક બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અત્યાર સુધી, કેમ કે આ એક પહેલીવાર આ રીતનું આયોજન થયું છે ગામમાં અને પબ્લિક પણ ઘણી ખુશ છે ગામની.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સાયખા જીઆઈડીસી સ્થિત વિસાલિયાકરની ફાર્મા કંપનીમાં બોઇલર બ્લાસ્ટમાં બે કામદારના મોત, એકની શોધખોળ ચાલુ. આસપાસની કંપની સહિતના ચોવીસ કામદારોને નાની મોટી ઈજા. કંપનીમાં દસ જેટલા કામદારો કામ કરી રહ્યા હતા. સ્થાનિક અગ્રણીઓના કંપની સંચાલકો સામે ગેરકાયદેસર કામગીરીના આક્ષેપોથી ખળભળાટ મચ્યો. હાંસોટના પંડવાઈની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીના શેરડી પિલાણ સિઝનનો શુભારંભ કરાયો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. સુગરના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નીરુબેન પટેલના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પિલાણ શરૂ કરાયું. અંકલેશ્વરના રિયાન્સ મકવાણાએ રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો. રિયાન્સ મકવાણા રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેશે. અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ વિભાગ દ્વારા ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. સરદાર પાર્કથી ગોલ્ડન ચોકડી વચ્ચેના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઉભેલ અડચણરૂપ લારી ગલ્લાઓના દબાણો દૂર કરાયા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.